અત્યારે છે ને ડિવોર્સ લેતા એક મિનિટે વાર નથી લાગતી વિચારતા. લાંબા કોઈ વિચારતા નથી. હવે ભાઈ અમારે મેળ નથી પડતો, અમારા વૈચારિક મતભેદ આવી ગયા છે, બાળક ક્યારે કરવું છે? તો કે અંકલ અમે લોકો બાળક તો કરવાના જ નથી, જે થાય એ તમારે જે વિચારવું એ કરે. મેં કીધું ઠીક છે, મને કાંઈ વાંધો નથી, કદાચ તમે જોયું હશે, બાળક વિના તો નહીં ચાલે એટલું મને ખબર છે. છૂટા પડે તો એ બહુ ખરાબ રીતે છૂટા પડે છે, ફેમિલીમાં ડિસ્પ્યુટ થાય છે અને સો એન્ડ સો ઘણું બધું ખરાબ થતું જાય છે. એક સંસ્કાર નથી રહેતા, જે સંસ્કારનો તો અભાવ છે, હું ખુલ્લા મોઢે જ કહીશ, કદાચ ગમે કે ન ગમે પણ હકીકત છે. વેડિંગ કરતાં પ્રી વેડિંગના ખર્ચા વધી ગયા છે, લાખોમાં થઈ ગયા છે.
હા, લાખોમાં.
એની કોઈ જરૂર નથી. મોટા વેડિંગ કરી નાખે છે, મોટા ખર્ચા કરી નાખે છે, બીજાનું જોઈને દેખાડા ઉપર લગ્નમાં આવી ગયા છે, એટલે ક્રેડિટના ચક્કરમાં ફસાઈ ગયા. મારે આજ મારી વાઈફ છે ને મારે એની સાથે 7 જન્મ સુધી રહેવાનું છે. ભલે બધા અત્યારે મારી વાત સાંભળીને કદાચ એમ કે 7 જન્મની કે અહીંયા 6 મહિના નથી રહેતા, પણ why don't you think કે ભાઈ મેં જેની પણ સાથે લગ્ન કરેલા છે મારી જિંદગી આખી એની સાથે રહેવું છે.
મિત્રો, લગ્નગાળો આવી રહ્યો છે. જીવનનો સૌથી કોઈ સુવર્ણ કાળ હોય તો એ દાંપત્ય જીવનની શરૂઆત, તમારા લગ્ન જીવનની શરૂઆત. પ્રભુતામાં પગલાં પાડો અને તમારા નવા જીવનની શરૂઆત કરો, સાંસારિક જીવનની. આ જીવનના શરૂઆતનો તબક્કો ખૂબ સુંદર હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક નાની નાની ભૂલોના કારણે લોકો છૂટા પડી જતા હોય છે અને હવે આ રેશિયો વધી રહ્યો છે. એક એવી બાબત જેના કારણે પરિવારો છૂટા પડે છે, જેના કારણે પતિ પત્ની છૂટા પડી જાય છે, એ જ પ્રેમ ને ભાવથી સાત વચનો નિભાવવાનો જે વાદો, મતલબ જે વચન આપેલું હતું, એને લોકો કોર્ટમાં ઊભા ઊભા એકબીજાની સામે આક્ષેપો કરતા હોય છે. સંયુક્ત પરિવારો છૂટા પડી જાય છે. તો આ એવી કઈ બાબત છે, એવા કયા કારણો છે, એની અંદરનું એક મુખ્ય કારણ હોય તો એના વિશેની ચર્ચા કરવી છે. ફાઇનાન્શિયલ એક્સપર્ટ ધર્મેશ સોની આપણી સાથે છે. સ્વાગત છે ધર્મેશભાઈ.
ખૂબ
દાંપત્ય જીવનની શરૂઆત અને એના માટેનું જે આયોજન, એમાં કેટલી એવી ભૂલો છે જે કરીએ તો જીવનની અંદર ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. આના વિશે આપણે ઓફ the camera ઘણી ચર્ચા થઈ છે, પણ ઓન કેમેરા હવે એને સમજવું છે થોડું.
રાઈટ. હવે જેમ તમે કીધું કે અત્યારે જે ન્યૂલી મેરિડ કપલ છે એ લોકોના લગ્ન વધારે ટકતા નથી, કોઈને કોઈ ક્રાઇસિસ થાય છે, બરોબર, અને છૂટા પડે છે, અને છૂટા પડે તો એ બહુ ખરાબ રીતે છૂટા પડે છે, ફેમિલીમાં ડિસ્પ્યુટ થાય છે અને સો એન્ડ સો ઘણું બધું ખરાબ થતું જાય છે. તો હવે આ બધાનું કારણ જે છે ને, એકચ્યુઅલી સૌથી પહેલાં મોટી વાત હું તમને કહું ને કે જે યંગસ્ટર કે જેન જેને આપણે જેને વાત કરે કે જે નવા યંગસ્ટર છે ને જે નવા યંગ કપલ પરણે છે, એ લોકો એક વસ્તુ શું છે કે આપણે બહુ જૂની જે કુટુંબ પ્રથા હતી, સંયુક્ત પ્રથા, એ તૂટી ગઈ છે અને તૂટી રહી છે. એટલે જે યંગસ્ટરમાં જે અત્યારે લગ્નને લાયક છે કે લગ્ન કરી જ રહ્યા છે અથવા ઓન the way to છે, સગાઈ થઈ ગઈ છે, તો એ લોકોમાં શું થાય છે કે અત્યારે જે સંયુક્ત પરિવારના જે સંસ્કાર હોય છે ને આપણા હિન્દુના, કે ભાઈ આપણે ત્યાગ કરવો પડે, અમુક જતું કરવું પડે, અમુક એકબીજાના સમજીને આક્ષેપ ઓછા કરવા પડે, બંનેની અન્ડરસ્ટેન્ડિંગ એકબીજા સાથે હોવી જોઈએ, સમજ હોવી જોઈએ, તો બધી વસ્તુ ટકતી હોય છે. જે આજના જે નવા યંગસ્ટર છે ને એમાં મને કહેતા બહુ તકલીફ થાય છે, પણ છતાં એમાં એ લોકોની છે ને કમી છે. એ લોકો એકબીજાને સમજવા માંગતા નથી. અને અત્યારે ઘણા બધા રિસર્ચ, ઘણા બધા રિપોર્ટ બધા નીકળ્યા છે કે કોઈ યંગસ્ટર હવે કમાવા માંગતા, I mean કે લગ્ન કરવા નથી માંગતું, સાથે રહેવા માંગે છે, લગ્ન નથી, કમિટમેન્ટ નહીં, રિસ્પોન્સિબિલિટી નહીં.
લગ્ન કમિટમેન્ટ નહીં,
હું બીજા શબ્દોમાં કહું તો બહુ ખરાબ શબ્દો છે, ન કહેવાય મારાથી, પણ તમે એમ વિચાર કરો કે એક છોકરો એક છોકરી કમિટમેન્ટ કરે છે કે આપણે 5-6 વર્ષ સાથે જ રહીશું, લગ્ન નહીં કરીએ, નહીં થાય ને તો 5-6 વર્ષ પછી કે 2 વર્ષ પછી કે 6 મહિના પછી છૂટા પડશું. તો આ બધું થાય છે શું કામ? એક સંસ્કાર નથી રહેતા. જે સંસ્કારનો તો અભાવ છે, હું ખુલ્લા મોઢે જ કહીશ, કદાચ ગમે કે ન ગમે, પણ હકીકત છે કે એક જતું કરવાની ભાવના અને બીજું સંસ્કાર. આ બધામાં એક જરૂરિયાત શું થાય છે કે માની લો લગ્ન થઈ ગયા, ભગવાન દયાથી બધું સરસ થઈ ગયું, સારું ફેમિલી છે, તો એવામાં એ લોકોએ અમુક વસ્તુ તો ધ્યાન રાખવી જ પડે કે લગ્ન છે, પ્રેમ થયો છે, ચાલો સરસ રીતે એકબીજાના પ્રેમે કરે છે, તો એ લોકો હનીમૂન, અત્યારે જો પ્રી વેડિંગનું, વેડિંગ કરતાં પ્રી વેડિંગના ખર્ચા વધી ગયા છે, લાખોમાં થઈ ગયા છે.
લાખોમાં
એની કોઈ જરૂર નથી. પહેલાં જરૂર નહોતી, અત્યારે જરૂર નથી. પણ શું કામ શું થયું કે અત્યારે યંગસ્ટરને પગાર સારો મળે છે, એટલે એ લોકો હવે ખર્ચો કરવાનો. એ સૌથી મોટી વસ્તુ શું થયું કે એ લોકોને ક્રેડિટ કાર્ડમાં ફસાઈ જાય છે. આજે જે જોતું હોય ને ક્રેડિટ કાર્ડમાં અવેલેબલ છે, લોન ઉપર અવેલેબલ છે, એટલે એ લોકો શું કરે છે, મોટા વેડિંગ કરી નાખે છે, મોટા ખર્ચા કરી નાખે છે, બીજાનું જોઈને દેખાડા ઉપર લગ્નમાં આવી ગયા છે, એટલે ક્રેડિટના ચક્કરમાં ફસાઈ ગયા. હનીમૂન કરવા જે પહેલાં આપણે વિધિન ઇન્ડિયા જતા કે ચાલો હવે હું 5-6 દિવસ આપણે જઈએ, તો હવે અત્યારે હનીમૂનના પ્લાનિંગ થાય છે, ફોરેનમાં પ્લાનિંગ થાય છે, રાઈટ, મોટા હોટલમાં રહેવાનું, આ બધું જે છે ને એ લોકો બહુ મોટે પાયે કરવા માગે છે. અરે જે એના ખરેખર એના ખિસ્સાની કેપેસિટીની અંદર નથી, બારે છે, બહુ વધારે બારે છે. પણ હવે થયું શું કે હજી તો લગ્ન નથી કર્યા ને ત્યાં દેણાનો મોટો ભાગ એના પાસે આવી ગયો છે.
શરૂઆત જ દેણા,
શરૂઆતથી જ એ લોકોએ દેણાનું ચાલુ કરી દીધું, બરોબર છે. હવે એ તમે વિચાર કરો કે 2-3 વર્ષ, એકાદ વર્ષ તો છે ને બધું ચાલી જશે કે ચાલો ઓકે, પછી પ્રેમ તો એક વર્ષમાં છે ને તમારો બધો ઉભરો શાંત થઈ ગયો હશે.
રાઈટ? પછી શું થશે? મારે આ જોઈએ છે, ઘરમાં આ નથી, ઘરમાં એમ નથી, પછી ખબર પડશે કે મારા અડધાથી વધારે પૈસા તો લોનમાં ચૂકવાઈ ગયા છે.
ઈએમઆઈ.
હવે અમે જે સ્ટેન્ડર્ડ જે જોયું હતું કે કર્યું હતું એ આપણે પહોંચી નથી વળતા, રાઈટ? તો આ એ લોકોની સૌથી મોટી ખામી છે, રાઈટ? તો એ લોકો કોઈ જાતનું પ્લાનિંગ નથી કરતા, રાઈટ? હું એમ કહેવા માગું છું કે જ્યારે જ્યારે તમે લગ્ન કરો તો તમે જરાક એકબીજાને પહેલાં વૈચારિક રીતે જોઈ લો કે મારી સાથે મેળ પડે છે કે નહીં. એ વિચારમાં જો તમે મેળ પડતા હોય ને તો જ આપણે આગળ વધીએ.
બહુ સાચી વાત
પછી એની સાથે વાતચીત કરાય કે આપણે એક ફાઇનાન્શિયલ પ્લાનિંગ પણ બનાવીએ. કેમ કે પણ મૂળ મુદ્દો પછી શું હશે? ડેઈલી રૂટીનનો, બોલો, રોજે રોજના ખર્ચો 365 24 કલાક એનો તમારે રહેશે.
365 દિન 24 કલાક.
એનું જો તમે પ્લાનિંગ બનાવેલું હશે કે ચાલો ભાઈ, મારે કદાચ આજના જમાનામાં છે ને નોકરી આવે છે જલ્દી, જો નોકરી જાય છે જલ્દી, રાઈટ?
હા,
તો તમે 5 કે 6 મહિનાનું એક ઇમરજન્સી ફંડ તૈયાર કરો તો તમને છે ને એમ લાગશે ગમે ત્યારે કંઈક આવી ઇમરજન્સી આવે ને કે ભાઈ હવે 2 મહિના નોકરી નથી, અચાનક નોકરીમાંથી ઝાકારો દઈ દીધો, કોરોના જેવો કાળ આવે ત્યારે માણસો પાસે ત્રણ ત્રણ મહિનાના પૈસા માંડ હતા.
હમ કોરોના કા જેવો કાળ આવે, કાંઈ આવે. હમ
મને ખબર છે મારા મ્યુચ્યુઅલ ફંડમાંથી કેટલા લોકો પૈસા નીકાળતા હતા કે ધર્મેશભાઈ, એક મહિનાના પૈસા, 2 મહિનાના, હવે તો ઠીક થઈ જશે. પણ ફોર્ચ્યુનેટલી 5, 6, 7 વર્ષ મહિના ચાલ્યું હતું, પણ પછી ભગવાન દયાથી ધીરે ધીરે બધું સારું થતું ગયું. પણ આ જ સમય કોરોના તો કદાચ જરાક વહેલો થયો, પણ જો આ સમયે તમને વહેલી નોકરી ન મળે, ખર્ચા વધતા જાય, કોઈ કારણસર ઇમરજન્સી વધી જાય, તો તમારી પાસે પૈસા હોવા જોઈએ. તો એનું તમે 6 મહિનાનું એક પહેલાં પ્લાનિંગ એ કરો.
હમ
હવે પૈસા તમે 6 મહિનાનું પ્લાનિંગ તો એ કર્યા જ છે, ઇમરજન્સી ફંડ, બરાબર? પણ હવે એ 6 મહિના દરમિયાન તમને કાંઈ મેડિકલ એક્સપેન્સ આવી જાય મોટો,
હમ
ઇમરજન્સી ફંડ તો ગયું, મેડિકલના એક્સપેન્સ અત્યારે આજની તારીખે તમે કોઈ પણ નાનકડું હોસ્પિટલ જાઓ, એન્ટર કરો ને એટલે તમે 3થી 5 લાખના બિલની કેપેસિટી ધારી જ લેવાની.
હમ બહુ સાચી વાત છે, બહુ સાચી.
ભલે આપણું કામ નાનકડું જ હોય પણ ખબર નહીં 3થી 5 લાખ રૂપિયા થઈ જ જાય છે, રાઈટ?
હમ
તો હવે એ પૈસા તમારા ઇમરજન્સી ફંડમાં વયા ગયા એટલે તમારું ઇમરજન્સી ફંડ તો ઝીરો થઈ ગયું.
હમ
અગેન મેડિકલ હતું એટલે તમે બીમારી પડી ગયા એટલે તમે તકલીફ થાય, એટલે ઇન્કમ એ બંધ થઈ ગયું, છુટ્ટી થઈ ગઈ હોય, તો બેટર છે કે તમે 6 મહિનાનું ફંડ, પછી સેકન્ડ ઓપ્શન તો કે તમે ટર્મ અને મેડિકલ આ ઇન્વેસ્ટમેન્ટ કરતાં પહેલાં, હું નથી કહેતો કે પહેલાં મ્યુચ્યુઅલ ફંડમાં પહેલાં ઇન્વેસ્ટમેન્ટ કરી નાખો, ઇન્વેસ્ટમેન્ટ કરતાં પહેલાં તમે હેલ્થ ઇન્સ્યોરન્સ સૌથી પહેલાં લઈ લ્યો.
અને ઇન્કમ એ બંધ થઈ ગઈ. હમ
અને હેલ્થ ઇન્સ્યોરન્સમાં સૌથી પહેલાં બહુ મહત્ત્વની સરસ બાબત શું છે કે જો ન્યૂલી મેરિડ કપલ જે હેલ્થ ઇન્સ્યોરન્સ લે છે તો હવે 3 વર્ષ પછી છે ને, ચાર, ઘણામાં 3 વર્ષ ને ઘણામાં 4 વર્ષ પછી પ્રેગ્નન્સી કોસ્ટ મળે છે.
હમ અચ્છા.
એટલે કે 3 કે 4 વર્ષ પછી તમારું જે બાળક થાય ને તો આખો પ્રેગ્નન્સી દરમિયાનનો જે તમારો ખર્ચો થયો ને એ કવર થાય છે, એટલે તમારો એ ખર્ચો આખો ફ્રી થઈ ગયો.
હમ એ પણ કવર થઈ જાય.
એવા સમયે તમારે 2-5 લાખ રૂપિયા કાઢવા પડતા નથી આજની તારીખમાં જે થાય છે, એટલે તમને એનો પણ બેનિફિટ મળી ગયો.
હમ
ગમે ત્યારે મેડિકલ ઇમરજન્સી થશે એટલે એ તમારો ખર્ચો તમે ઇમરજન્સી ફંડ નીકળશે નહીં, રાઈટ? એના પછી તમે વિચાર કરો કે અમારો ગોલ બેઝ પ્લાનિંગ શું છે, કે ભાઈ ચાઇલ્ડ એક થશે, ચાઇલ્ડ બે અમારે કરવાના છે, તો એ લોકોના એજ્યુકેશન, એ લોકોના તમારા મેરેજના જોશે. કદાચ તમે મેરેજ સુધી ન પણ વિચાર આવતા 20-25 વર્ષ સુધી, પણ એજ્યુકેશન તો તમારે દેવું જ પડશે. મેરેજ તો કદાચ એવું હશે કે ત્યારે કોર્ટ મેરેજ એ થઈ જશે, એ લોકો કમાતા હશે તો છોકરા લોકો એ પણ પોતાની રીતે કરી શકશે, અને ભગવાન દયા હશે ને બધું ઓકે હશે તો આપણે પણ આપણી રીતે કરી તો શકશું. પણ એજ્યુકેશનનો કોસ્ટ જે આપણા કંટ્રોલમાં નથી. મેરેજ તો તમે કદાચ કોર્ટમાં જઈને કરી લેશો, એ આપણા કંટ્રોલમાં છે, પણ એજ્યુકેશન કોસ્ટ, તમારે સારું એજ્યુકેશન કોસ્ટ દેવું છે તો સહેજ અત્યારે 50 લાખથી કરોડ થઈ જ જાય છે, ઇવન ઇન્ડિયામાં પણ આજની તારીખે, રાઈટ? એમાંય તમે જો બહારનું વિચારતા હોય તો તમારે એક મોટું, તો એના માટેનું તમારે પ્લાનિંગ કરવું પડે. આ બધા પ્લાનિંગ તમે કરશો પછી તમારે છે ને આગળ વધવું પડે કે ના. તે પ્લાનિંગ માટે તમારે, મેં જેમ તમને વાત કરી, એમરજન્સી ફરીથી રિપીટ કરું, મેડિકલ અને ટર્મ. એના પછી તમારો ગોલ બેઝ પ્લાનિંગમાં મેં તમને ચાઇલ્ડની વાત કરી. ઇન બિટવીન કદાચ તમને એમ થાય કે મારે કાર લેવી છે, પછી કદાચ 5-6 વર્ષ પછી જેને અત્યારે હનીમૂન ટુનો કોન્સેપ્ટ ચાલ્યો છે.
હનીમૂન 2.0.
બરોબર, 2.0નો કોન્સેપ્ટ ચાલ્યો છે. ઓકે, ફાઇન, એગ્રીડ, મજા કરો, આપણે એન્જોય કરો, તો મેક પ્લાનિંગ ફોર ધેમ. એવું નથી કે તમારે, એટલે હવે એ આ બધી વસ્તુ શું થશે કે તમે 3-4 વર્ષ પહેલાં આવી રીતે પ્લાનિંગ કરો તો તમને તમારું રિયલ સ્ટેટસ ખબર પડશે. બધું તમે ક્રેડિટ કાર્ડથી લેવા જશો ને તો તમને રિયલ સ્ટેટસ તમારું ક્યારેય નહીં ખબર પડે, કે તમે દેણામાં ડૂબતા જ જશો, બરોબર છે? અને આજે જ હમણાં તમને હું કહું કે 4 મહિના, 4-5 દિવસ પહેલાં જ પેપરમાં એક સારો રિપોર્ટ આવ્યો છે કે હજી હમણાં જ છેલ્લા એક વર્ષની અંદર લોન લીધેલામાંથી 48% ફેલિયર ગયા છે લોન પે કરવામાં. અને it is more than 23,000 crores છે. પેપરમાં જ આવ્યું છે. તો હવે કેટલા લોકો ડિફોલ્ટ થયા છે તમે સમજો કે કેટલી મોટી લોન લઈને બધા બેઠા છે, કે 48% જેવું છે. એટલે કે એનો મતલબ એમ થયો કે દર બીજા જણા લોન નથી ચૂકવી 100માંથી. એક એપ્રોક્સિમેટલી આપણે એમ કહીએ તો દર બીજા જણ ડિફોલ્ટ થયો છે. હવે ક્રેડિટ કાર્ડથી લીધેલા છે તો ક્રેડિટ કાર્ડનું રેટ ઓફ ઇન્ટરેસ્ટ 36% છે, સાહેબ. રાઈટ? તમે પર્સનલ લોન લ્યો તોય તમને 14-15%, પણ તમે ક્રેડિટ કાર્ડમાં તો
ડિફોલ્ટ થાવ એટલે 36%.
36%. તો તમે ક્યાં જાઓ?
પૂરું, એ ચક્કરમાં ડૂબી જ જાય પછી.
ચક્કરમાં તમે ડૂબી ગયા એટલે તમારું આખું લાઈફ છે ને તમારી આખી ખરાબ થઈ જાય.
એના લીધે પર્સનલ લાઈફ ડિસ્ટર્બ થાય, socially તમારી ઇમેજ.
Personal life disturb એ બધી ઇમેજ તો ખરાબ થવાની છે. અને કદાચ બની પણ એવું શકે કે ધીરે ધીરે તમારા, આજે હું તમને કહું, ઘરમાં વાઈફની કદાચ નાની મોટી ઈચ્છા પૂરી ન કરો આ દરમિયાન, તો એ જે ક્લેશ થાય, પછી વળી ડિવોર્સ થાય કે સમથિંગ. અત્યારે છે ને ડિવોર્સ લેતા એક મિનિટે વાર નથી લાગતી વિચારતા.
લાંબા કોઈ વિચારતા નથી. હવે ભાઈ, અમારે મેળ નથી પડતો, અમારા વૈચારિક મતભેદ આવી ગયા છે, હું કહું છું એ મને મળતું નથી, તો હવે આ નાની નાની ક્ષુલ્લક બાબતો પર અત્યારે ડિવોર્સ થઈ જાય છે. તો why should આપણે એક જો આપણું આટલા સારા આપણી જે સંસ્કૃતિ છે, સભ્યતા છે હિન્દુસ્તાની, એ વર્લ્ડમાં the best છે. થોડુંક સરસ મજાનું પ્લાનિંગ હોય, થોડાક સરસ મજાના let ગોને જતી કરવાની માઇન્ડસેટ ક્લિયર હોય કે ભાઈ, મારે આ જ મારી વાઈફ છે ને મારે આની સાથે સાત જન્મ સુધી રહેવાનું છે.
માઇન્ડસેટ તમારું થોડું.
ભલે બધા અત્યારે મારી વાત સાંભળીને કદાચ એમ કે સાત જન્મની કે અહીંયા 6 મહિના નથી રહેતા, પણ why don't you think કે ભાઈ, મેં જેની પણ સાથે લગ્ન કરેલા છે, મારે જિંદગી આખી એની સાથે રહેવું છે, તો અમે એકબીજાને અનુરૂપ થઈએ. મને ખબર છે કે મારા આનો સ્વભાવ થોડોક ગુસ્સાવાળો છે, તો મારે થોડુંક શાંત રહેવું પડશે. એની સામે હું પણ ગુસ્સો કરીશ ને તો ક્યારે એનો નિવડો આવતો નથી. એ પછી તમારે જેને એમ કહે છે ને કે તમે સામ સામે બે ગુસ્સા થાવ તો એ કોઈ દી નિવડો નથી આવતો. તો બેટર છે કે ભાઈ, તો આ બધા સંસ્કારના સભ્યતા છે, તો એ રીતે તમે વિચાર કરો, ફાઇનાન્શિયલ પ્લાનિંગ બનાવો, જેમ મેં વાત કરેલી, તો તમારું લગ્ન જીવન પણ સુખી થશે, તમારું આખું finance પ્લાનિંગ પણ છે, લાઈફ પણ બહુ તમારી પીસફુલ રહેશે. અને તમે એક જેને એમ કે ને કે બધી કોઈ પણ જાતના ખોટા તમે એમ કહો ને કે ખોટી ઇવેન્ટ કે તમને તકલીફ થાય એનાથી તમે બચી શકશો. તમારું જીવન બહુ સ્મૂથલી ને સરસ રીતે ચાલશે. મારે એવા ઘણા કપલ છે, બરાબર. હમણાં હું તમને કહું, 5 વર્ષ પહેલાંની જ વાત છે કે મુંબઈમાં મારે એક સરસ મજાનો મારો એક સરસ કપલ છે. એટલે એના પપ્પા મારી પાસે ઇન્વેસ્ટમેન્ટ કરતા હતા. પછી એના છોકરાના લગ્ન થયા ને, એટલે પછી હું વાતચીતમાં એની એક નાનકડી એસઆઈપી ચાલુ હતી. પછી લગ્ન થઈ ગયા ને વાતચીત કરી, મેં કીધું, હવે ચાલો તારું પ્લાનિંગ કરીએ કરીને બાળક ક્યારે કરવું છે? તો કે અંકલ, અમે લોકો બાળક તો કરવાના જ નથી, જે થાય ઈ, તમારે જે વિચારવું એ કરે. મેં કીધું, તમે બે જણ છો અત્યારે તો, પછી મોટી ઉંમર થશે ત્યારે ઘરમાં કોઈ જોશે તો છે જ ને. તો કે ના, અમે આરામથી ખાઈ પી મોજ કરીને ભલે રહેશું, પણ કાંઈ નથી કરવું. કે તમે બાળક કરવું જ, તમે વાત કરો છો ને કે છોકરી કે છોકરો, તો ચાલો હું તમને લઈ જાઉં એક જગ્યાએ. તમે કહેજો કે આવા જો તમે એ છોકરી છોકરાને જોશો ને એ જગ્યામાં, ગેધરિંગમાં, તો તમને એમ થશે બાળક ન હોય તો સારું. મેં કીધું ઠીક છે, મને કાંઈ વાંધો નથી, કદાચ તમે ઈ જોયું હશે, બાળક વિના તો નહીં ચાલે એટલું મને ખબર છે. 2 વર્ષ વિચારી જોજો, મને કાંઈ, મારે તો નવા લગ્ન છે, મારે તમને બહુ સલાહ ન દેવાય. આ તો એક એઝ અ ફેમિલી સારા રિલેશન છે. એટલે 2 વર્ષ પછી ત્યાંના દીકરીનો જન્મ થયો, બરોબર.
પછી?
તાત્કાલિક સાહેબ, મેં એની એસઆઈપી ચાલુ કરાવી લીધી અને એ લોકોએ કરી પણ ખરી. અને અત્યારે એ લોકોની બધી એસઆઈપી, એ લોકોનું બધાનું બધા પૈસા એ લોકો અત્યારે જે છે, છોકરો છે એ ભગવાનની દયાથી ખરેખર એ બંને અત્યારે એવા સરસ રીતે રહે છે ને કે મેં કાન પકડ્યા, બંને યંગસ્ટર છે કે બંનેમાં સરસ રીતે વાતચીત કરે છે, સરસ રીતે એ લોકો રહે છે, પ્લાનિંગ કરે છે અને સુપર પ્લાનિંગ એ લોકોએ કરેલું છે.
છોકરીનું એ પ્લાનિંગ અત્યારે મારી પાસેનું થઈ ગયું છે, એ બંનેનું એ પ્લાનિંગ થઈ ગયું છે. અને એ લોકોના બંનેના વે, એટલે કે છોકરીના ઘરવાળા લોકો બધાના રિલેટિવના પણ મારી પાસે ફોલિયો આવી ગયા છે, પોર્ટફોલિયો, કે ના ભાઈ, ધર્મેશભાઈ જે છે ને બહુ સારી બધું પ્લાનિંગ કરીને આપે છે. તો this is the thing કે ના, આ લોકોએ આવું બધું પ્લાનિંગ કર્યું. એટલે હું ધારું છું ને કે અત્યારે હવે એ લોકોને ક્યારે, હું તો 10 જ વર્ષની અંદર છે ને એ લોકો કદાચ ફ્રી થઈ જશે, એને કાંઈ નહીં કરવાની જરૂર પડે.
એટલું સ્માર્ટ આયોજન કર્યું.
સ્માર્ટ આયોજન એ લોકોએ કરી લીધેલું છે.
તો એના માટે વિચારવું પડશે, ડિસિપ્લિન રાખવી પડશે અને નિર્ણય લેવો પડશે.
ડિસિપ્લિન રાખવું
કાલે નહીં, આજથી ચાલુ કરવું.
આજથી જ ચાલુ. પણ ફોર્ચ્યુનેટલી બંનેના વિચારે મળે છે. અને બીજી એક વસ્તુ કહું કે જે છોકરી હતી એ છે ને થોડીક finance ના ફિલ્ડની હતી, ઓનેસ્ટલી તમને કહું. એ finance ના ફિલ્ડની એ થોડીક હતી, એટલે એને હું જે બોલતો હતો ને એ એને કોપ અપ થયું કરીને કે ના, આ વસ્તુ સાચી છે કરીને, રાઈટ? તો બધું બહુ સ્મૂથલી સરસ રીતે ચાલે. એ ઉલટા મને રેફરન્સ આપે છે. મુંબઈમાં બેસીને પણ એ મને મુંબઈમાં બીજા જેટલા છે બધાના બેસી બેસીને મને રેફરન્સ આપે છે.
એના સર્કલના.
તો this is the thing કે યંગ કપલે જેને લગ્ન કરી લીધા કે કરવાના હોય તો આટલું જરૂરથી લોકો ધ્યાન રાખીને પછી આગળ વધે.
તો મિત્રો, તમારે પણ DRS ધર્મેશ સોનીનું કન્સલ્ટેશન કરવું છે, એમની સાથે વાતચીત કરવી છે, તમે તમારા નવા લગ્ન જીવનની શરૂઆત કરવા જઈ રહ્યા છો અને તમારું ફાઇનાન્શિયલ હેલ્થ ચેકઅપ કરાવડાવવું છે, તમારે એમનું કંઈક ગાઈડન્સ જોતું છે, તો સ્ક્રીન ઉપર એક નંબર આવી રહ્યો હશે, એમાં તમે કોલ કરી શકો છો, એમની ટીમનો કોન્ટેક્ટ કરી શકો છો, એમની અપોઇન્ટમેન્ટ લઈ શકો છો અને બાકીની બધી ડિટેલ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મિત્રો, તમારે પણ આવું કંઈ ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરવું છે, કંઈક વિચારી રહ્યા છો, જીવનમાં નવી શરૂઆત કરવા જઈ રહ્યા છો, તો તમે પણ DRSનો કોન્ટેક્ટ કરી શકો છો. આવી જ કંઈક વાતો સાથે ફરી મળીશું વાત ગુજરાતી પર.